મારું નામ ચાવડા જયેશભાઈ ઘનશ્યામભાઈ, ગામ રામપુરા, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. આપણે એશિયન એગ્રી જેનેટેકનું સમ્રાટનું વાવેતર કરેલું, તે તારીખ તેર પાંચે વાવેલું અને અત્યારે હાલ બે મહિના થયેલ છે આ કપાસને, અને કપાસ બહુ સારો છે.
કઈ રીતે સારો છે?
સારામાં એવું છે, કુણેપ સારી છે, જીંડવા સારી છે, દારૂ બારૂ સારી નીકળી છે.
બતાવો, આપણે આગળ આમ છોડ બતાવો તમે.
છોડ બતાવું તમને આ બધા.
બતાવો પેલા.
હે?
આ છોડ બતાવો, એક એક બતાવો ને આ બાર.
જો આ છોડ જોઈ લો તમે, બરોબર? હરેક છોડ એવા છે.
હવે બતાવો એ છોડ. તે વ્યવસ્થિત નિરાતે તમે આ છોડને આમ કરો પાછો, એમાં સિરીઝ બતાવો એના નીચેથી આ બાજુથી કે અત્યારે પાન વગર.
હા, આ જો જો આ ડારા જુઓ તમે અને જીંડવા જુઓ, બરોબર?
ઝીંડવાની સાઈઝ કેવી છે?
જીંડવાની સાઈઝ મોટી છે, મોટી છે અને સિરીઝમાં છે.
ઝીંડવાની સાઈઝ મોટી છે. ઓકે, અત્યારે ખેડૂત મિત્રો આપણે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના રામપરા ગામની અંદર એક પ્રગતિશીલ ખેડૂત જયેશભાઈના ખેતર આપણે એશિયન એગ્રી જેનેટિકની આ સમ્રાટ કપાસની જાત જોઈ રહ્યા છીએ. આ કપાસ એવું ખેડૂતનું એવું કહેવાનું છે કે ભાઈ વાવ્યો ત્યારે એક સરખો એકદમ કમ્પ્લીટ ઉગ્યો. બીજું અત્યારે હાઈટ પણ સારી, સાઠ દિવસનો આજે કપાસ થયો અને એવું કહે છે કે ભાઈ ઝીંડવા પણ એકદમ સરસ છે, સિરીઝમાં લાગ્યા છે, ઝીંડવા જે કાંઈ લાગ્યા છે એકદમ મોટી સાઈઝના છે. એકવાર નીચેથી ઝીંડવું બતાવો, કઈ સાઈઝનું કેવું ઝીંડવું. આ આ તમે જોઈ શકો છો જો,
જો હા, જીંડવાની સિરીઝ છે અને દારૂ સારી કાઢી. જી હા,
અને સાઈડની ડાળી પણ સારી અને જે ફળાવ ડાળી છે એકદમ લાંબી અને ફળાવ ડાળીમાં એકદમ નજીક નજીક એમ કહેવાય ને કે ટૂંકી ઘડીએ ઝીંડવા આ સમ્રાટ કપાસની અંદર લાગેલા છે એ આપણે જોઈ રહ્યા. જયેશભાઈ આ બાજુ આવતા રહ્યો અને કોઈ ખેડૂત મિત્રોને એવું પણ ન થવું જોઈએ કે ભાઈ આ કોઈ સારા છોડના વિડીયો લઈ અને આપને બતાવી રહ્યા છે, પણ આ તમે જોઈ શકો છો કે આ આપણે અલગ અલગ હરેક છોડની લાઈનના આપણે આ વિડીયો અત્યારે આપણે લઈ રહ્યા છીએ.
જો
બતાવો જયેશભાઈ. જો આ તમે જોઈ શકો છો કે એમાં ગ્રીનરી કેવી છે. જયેશભાઈ આમાં અત્યાર સુધીમાં કેટલા સ્પ્રે થયા?
બે સ્પ્રે કર્યા,
બીજો સ્પ્રે ક્યારે કર્યો?
બે ત્રણ દિવસ પહેલા જ કર્યો છે.
ઓકે, બે ત્રણ દિવસ પહેલા કર્યો. પણ બીજી વેરાયટીઓ કરતા તમને આમાં શું સારું લાગ્યું આ સમ્રાટમાં?
સારામાં તો સાહેબ એવું છે, પહેલાં પ્રથમ તો જમીન હલકી છે, બરોબર?
હા, આ જમીન એકદમ હલકી છે.
હા, તો આમાં ઉત્પાદન જ નથી મળતું, પણ અત્યારે આ કપાસની પોઝિશન જોઈને તો બહુ સારી.
હા, ઓકે,
આ કપાસ મેં સમ્રાટ વાવેલો છે, દસ વીઘાનો વાવેલો છે, બરોબર? તો મને બહુ સારો લાગ્યો. જીંડવામાં જીંડવા સારા છે, સિરીઝ સારી છે અને કપાસનો છોડ બહુ સારો છે, તંદુરસ્ત. તો હું આવતી સાલ બીજા ખેડૂતોને કહેવા માગું છું કે સમ્રાટ સારું બિયારણ છે, અચૂક વાપરો. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર. તમે આવી સારી વાત આ એશિયન એગ્રી જેનેટિકની સમ્રાટ કપાસની કરી. આપણે આખા ફિલ્ડમાં કેમેરો લગાવીએ એટલે તમને આઈડિયા આવે કે ભાઈ આખું એક સરખા આ કેવા આમના છોડ છે, કેવી આખી લાઈનો છે અને ખેડૂતે વેરાયટી આવી કહેવાય ને કે એકદમ ખરાબ જમીનમાં પણ આ સારામાં સારી વેરાયટી.
સાઈઝ જોવો તો તમને ખબર પડે કે આ કેટલું ગોળ અને બિગ બોલ આમની સાઈઝ છે અને સિરીઝમાં જો સિરીઝ એટલી સરસ અને એકદમ ગ્રીન અને પાંદ એટલું બધું મુલાયમ અને કોમળ છે.